જય માતાજી. આજે આપણે જાણીશું જીવંતિકા માતાજીનું વ્રત કેવી રીતે રાખવું સંપૂર્ણ વિધિ સાથે. આ વ્રત ખાસ કરીને સુહાગીની સ્ત્રીઓ તેમના પતિના દીર્ઘ આયુષ્ય માટે રાખે છે. જીવનતીકા વ્રત શ્રાવણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ રાખવામાં આવે છે. ચાલો તો હવે આગળની વિધિ જાણીએ. સવારમાં વહેલું ઉઠીને શુદ્ધ થઈ જાઓ. પછી એક સૂતન સ્થાને આસન પાથરીને જીવંતિકા માતાજીનો ફોટો કે મૂર્તિ મૂકો. ઘીનો દીવો પ્રગટાવો અને ચંદન, ફૂલો અને દુર્વાથી માતાજીની પૂજા કરો. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણું ચેનલ JH Vlogsને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વ્રત કઈ રીતે કરવું તેની વિધિ. આ દિવસે ઉપવાસ રાખવામાં આવે છે. માત્ર ફળાહાર અથવા એક વખત લઘુ ભોજન લેવામાં આવે છે. જીવંતિકા માતાજીની કથા સાંભળવી કે વાંચવી ફરજિયાત છે. કથા દરમિયાન ધ્યાન સાથે માતાજીનું સ્મરણ કરવું. વ્રત પછી સાંજના સમયે ફરીથી દીવો પ્રગટાવી માતાજીની આરતી કરો અને તમારા પતિના આરોગ્ય માટે પ્રાર્થના કરો. પછી પ્રસાદનો સ્વીકાર કરો અને વ્રત પૂર્ણ કરો. વિશેષ સૂચનાઓ. આ વ્રત ખાસ કરીને શ્રદ્ધા, ભક્તિ અને નિષ્ઠાથી રાખવું જોઈએ. કહેવાય છે કે આ વ્રતથી પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ શાંતિ મળે છે. જય જીવંતિકા માતાજી. તમારા જીવનમાં સુખ અને શાંતિ સતત વહેતી રહે.